હા, ગુજરાતના ઇતિહાસમાં અને કોંગ્રેસના ઇતિહાસમાં ચૂંટણી પહેલા કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. જી હા, કોંગ્રેસે ગુજરાતમાં 4 ઉમેદવારો લોકસભાના જાહેર કરી દીધા છે. સૌથી પહેલા અમદાવાદ પશ્ચિમમાં રાજુ પરમાર. રાજુ પરમાર માટે એટલે કે અનુસૂચિત જાતિ આયોગના તેઓ ચેરમેન રહી ચૂક્યા છે. સમગ્ર દલિત સમાજ માટે તેઓ લડતા રહ્યા છે અને અમદાવાદ પશ્ચિમમાંથી તેમની પસંદગી ઉતારી છે. રાજ્યસભાના પણ તેઓ સાંસદ રહી ચૂક્યા છે. તો આ એક મહત્વપૂર્ણ લોકસભાના ઉમેદવાર કોંગ્રેસે અમદાવાદ પશ્ચિમમાં કિરીટ સોલંકી સામે મેદાનમાં ઉતાર્યા છે. કિરીટ સોલંકી લગભગ ભાજપમાં ફાઇનલ નામ માનવામાં આવી રહ્યું છે. બીજો ચહેરો આણંદમાંથી જે ફાઇનલ નામ હતું ભરતસિંહ સોલંકીનું, ભરતસિંહ સોલંકીને મેદાનમાં ઉતારી દેવામાં આવ્યા છે. ભરતસિંહ સોલંકી એક એવો ચહેરો હતો, 2014માં સોનિયા ગાંધીને સ્પષ્ટ કહ્યું હતું કે આ વખતે તેઓ હારવાના છે અને 60,000ના વોટથી સૌથી ઓછા માર્જિનથી તેઓ લોકસભાની અંદર હાર્યા હતા. આ ઉપરાંત છોટાઉદેપુરમાં રણજીત રાઠવા, તેઓ પણ રાઠવા ફેમિલીમાંથી જ આવે છે અને અલગ અલગ હોદ્દા પર તેઓ છોટાઉદેપુરમાં ફરજ બજાવે છે અને રાઠવા ફેમિલીનો છોટાઉદેપુરમાં પુષ્કળ દબદબો છે અને નારાયણ રાઠવા ને રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવ્યા હતા, એટલા માટે જ એક સાથે બધા કામ કરે અને એટલા જ માટે આ ચહેરો પણ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. પરંતુ એક ચહેરો પ્રશાંત પટેલનો વડોદરામાં પણ જુઓ કે વડોદરા લગભગ કોંગ્રેસ અહીંયા હારવાનું છે, હકીકત છે, પરંતુ યુવા ચહેરાને મેદાનમાં ઉતારીને કોંગ્રેસે, પ્રમુખ પણ છે તેના, તો કોંગ્રેસે એક નવા પાસા પણ ત્યાં ચોક્કસ ફેંક્યા હોય એવું લાગી રહ્યું છે. તો બે યુવા ચહેરા, બે સિનિયર ચહેરાને મેદાનમાં ઉતાર્યા છે અને કોંગ્રેસની આ કદાચ એક નવી રણનીતિ પણ હોઈ શકે છે કે ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ, જેટલો સમય વધુ મળે એટલો ઉમેદવાર પોતાના વિસ્તારમાં જઈને પ્રચાર કરી શકે અને આ જ સ્ટ્રેટજીથી કોંગ્રેસ પોતાની નવી સ્ટ્રેટજી સાથે મેદાનમાં ઉતરી છે એ ચોક્કસ કહી શકાય. તારીખ નથી જાહેર થઈ એના પહેલાં કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. પરિસ્થિતિ જુઓ કે હાર્દિક પટેલ એક તરફ કોંગ્રેસમાં 12મી તારીખે જોડાઈ રહ્યા છે, બીજી તરફ અલ્પેશ ઠાકોરની લગભગ શક્યતાઓ છે કે તેઓ ભાજપમાં જોડાઈ જશે. આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ માટે ગુજરાતમાં જીતવું ખૂબ જ અઘરું છે, કારણ કે 26 26 બેઠકો ભાજપ પાસે છે. તો આવી પરિસ્થિતિમાં કોંગ્રેસે બરાબરના ઉમેદવારો પર મનોમંથન કર્યું છે અને આ મનોમંથન બાદ આ ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.